વિશ્વાસ અને દરિયા, બે પરિચિત નામો. વિશ્વાસ એક જાણીતો કલાકાર હતો અને દરિયા એક સરળ અને સુંદર છોકરી. બંને એક ગામમાં રહેતા હતા, જ્યાં પર્વતો અને નદીઓએ તેમની છાયાનું રૂપાંતર કર્યું હતું. વિશ્વાસનો દરેક દ્રષ્ટિમાં ગુરુત્વાકર્ષણ હતો. તે છાયાચિત્રકલા અને કવિતા સાથે ઘૂમતો હતો, જે કરીને ખૂબ જ પ્રતિભાશાળી હતો. પરંતુ તેની આંતરિક દુનિયા માનવ સંબંધો અને પ્રેમના સાચા અર્થથી ખાલી હતી. એ એક દિવસ, જ્યારે વિશ્વાસ પોતાના ચિત્રો માટે દેતો રહ્યો હતો, ત્યારે દરિયા તેના પાસેથી પસાર થઈ રહી હતી. તે એક સુંદર છોકરી હતી, જે જિંદગીની સાવલી સાથે ખૂબ સહજ અને શાંત લાગતી હતી. વિશ્વાસ તેની આંખોમાં કિરણોની જેમ ટળકતા હકારાત્મક ભાવનાઓ જોઈ શક્યો. તમે શું કરો છો? દરિયા તેની તરફ વળીને હસતાં પૂછ્યું. વિશ્વાસે વાતને સમજીને કહ્યું, હું જીવનના રંગોને ચિત્રો દ્વારા જીવી રહ્યો છું, પરંતુ તે ખોટા લાગે છે. મારી જાતને ક્યાંક ખૂણામાં ખોવાઈ ગયેલા અનુભવું છું. દરિયા શાંતિથી કહ્યું, ક્યાંક તો રંગો ખોવાઈ જાય છે, પણ સાચો રંગ તે છે જે દિલના અંદર હોય છે. કદાચ તમારે એ શોધવા માટે અહીંની સાદગી અને કુદરતનો અમૂલ્ય અનુભવ કરવો પડે. વિશ્વાસ એ વિખુણાવા ધરાવતો અન્યો દ્રષ્ટિ આપતી આંખોમાં પ્રેમ અને સહાનુભૂતિથી વધુ ગુમાવેલા લાગણી અનુભવી. કેટલાંક દિવસો પછી વિશ્વાસ દરિયાને ફરી મળ્યો. આ વખતે તે આજે ચિત્રના ખૂણામાં સત્ય અને મીઠાશ શોધી રહ્યો હતો. તે જાણતો હતો કે પ્રેમ એટલે માત્ર આંતરદૃષ્ટિ અને સહકાર થવા માટે પ્રેરણા. અને આમ, એક નવો રંગ ભરી દ્યોઈ એવી પ્રગતિ હતી, જેમાં તેમના જીવનના પ્રેમ અને વિશ્વાસના રંગો એકબીજા સાથે જોડાયા. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.